નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 2024ની અંતિમ સોમવતી અમાસ વિશે વાત કરવાના છીએ. આ દિવસે દાન પુણ્યનો મહિમા જાણીશું તથા કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને સોમવતી અમાસના ખાસ ઉપાય પણ જાણવાના છીએ. તથા આજને દિવસે અને રાત્રે 4 જગ્યાએ દીવો પ્રગટાવવામાં આવે છે, તો તે દીવો કેવી રીતે અને કઈ જગ્યાએ પ્રગટાવવાનો છે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ 10 મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે અને એમાં પણ જો અમાસ સોમવારે આવે છે તો તેને સોમવતી અમાસ કહેવાય છે અને આપણા શાસ્ત્રોમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ ગણવામાં આવેલું છે. કહેવાય છે કે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ સોમવતી અમાસનું વ્રત કરે છે. જો આપે સોમવતી અમાસની વ્રત કથા સાંભળી હશે તો આપને આ વાતનો જરૂર ખ્યાલ હશે. તથા સોમવતી અમાસના દિવસે પિતરો માટે દાન, તર્પણ, પિંડદાન વગેરે જેવા કાર્યો કરવાનું પણ મહત્વ છે. તો વળી સોમવાર હોવાથી આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનું પૂજન તથા જ્યોતિર્લિંગનો અભિષેક પણ કરવામાં આવે છે. આ દિવસ પૂર્વજોને સમર્પિત હોવાથી, આપણા પિતરોને સમર્પિત હોવાથી તેમની આત્માની શાંતિ માટે, તેમને પ્રસન્ન કરવા માટે અથવા તો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે કેટલાક ઉપાય પણ કરવામાં આવે છે. આજના દિવસે સવારે વહેલા ઉઠી સૌપ્રથમ સ્નાન કરવું અને પછી આપણા પૂર્વજોને, પિતરોને યાદ કરી પ્રાર્થના કરવાની. તર્પણ માટે કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરવો અને વિધિપૂર્વક તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. સોમવતી અમાવસ્યા પર સ્નાન કર્યા પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી ચઢાવવું જોઈએ કે જેનાથી પણ પિતૃદોષ દૂર થઈ શકે છે. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાનું, તેની 7 વખત પ્રદક્ષિણા કરવાની, હાથમાં સૂતરનો દોરો પહેરી પીપળાને સૂતરનો દોરો બાંધવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય કે પછી ઓમ પિતૃભ્યય નમઃ મંત્રનો જાપ કરવાનો. કેમ કે એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે પીપળાના વૃક્ષમાં આપણા પિતૃઓ વાસ કરે છે, એટલા માટે તેને જળ ચડાવવાથી અને તેની સેવા કરવાથી તીર્થયાત્રાનું ફળ મળે છે અને આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે. તથા પિતૃદોષને શાંત કરવા માટે, તેમની આત્માની શાંતિ માટે પિતૃ ચાલીસાનો પાઠ કરી શકાય, પિતૃ સ્તોત્રનો પાઠ કરી શકાય તથા યથાશક્તિ દાન દક્ષિણા આપીને બ્રાહ્મણોને જમાડી શકાય તથા પોતાની ક્ષમતા અનુસાર ગરીબ જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, દહીં, દૂધ, કપડાં, ફળ અને ભોજન વગેરે વસ્તુઓનું દાન પણ કરી શકે છે. આજના દિવસે અન્નદાન, વસ્ત્રદાન, ગૌદાન અને ધાર્મિક પુસ્તકોનું દાન કરવાનું મહાત્મ્ય પણ બતાવવામાં આવેલું છે.
જો આપણે રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું એ જાણીએ તો મેષ રાશિના લોકોએ ઘઉંનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિના લોકોએ સફેદ વસ્ત્રનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના લોકોએ આખા મગનું દાન કરવું જોઈએ. કર્ક રાશિના લોકોએ ચોખાનું દાન કરવું જોઈએ. સિંહ રાશિના લોકોએ ઘઉં અને મગની દાળનું દાન કરવું જોઈએ. કન્યા રાશિના લોકોએ લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. તુલા રાશિના લોકોએ બંગડીઓ અને ખાંડનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકોએ લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ધન રાશિના લોકોએ જવ, પાકેલા કેળા અને પીળા ઘીનું દાન કરવું જોઈએ. મકર રાશિના લોકોએ કાળા રંગના તલનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના લોકોએ જૂતા અથવા ચંપલનું દાન કરવું જોઈએ અને મીન રાશિના લોકોએ પીળા રંગના વસ્ત્ર અથવા પીળા રંગની કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. આવી રીતે આપ આપની રાશિ અનુસાર પણ વસ્તુનું દાન કરી શકો છો કે જે આપને અનેક ગણો લાભ અપાવી શકે છે. અને જો એ રીતે દાન ન કરી શકો, યથાશક્તિ સુપાત્ર વ્યક્તિને દાન પુણ્ય કરી શકાય છે. તથા આજના દિવસે જો શક્ય હોય તો તીર્થ સ્થળોએ સ્નાન કરવા અવશ્ય જવું જોઈએ. ત્યાં નદીમાં સ્નાન કરીને પિતરોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી અથવા તો ઘરે જ સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું કે જે પણ આપણને તીર્થ સ્થળોમાં સ્નાન કર્યા બરાબર પુણ્ય આપે છે. તથા આજના દિવસે જે 4 જગ્યાએ દીવો પ્રગટાવવાનો હોય તેના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ દીવો સોમવતી અમાસની રાત્રે મુખ્ય દ્વાર પર રાખવામાં આવે છે. પાણીના ભરેલા કળશ ઉપર દીવો પ્રગટાવવો કે જે કરવાથી માતા લક્ષ્મીનું આગમન થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. એ સિવાય એક દીવો દક્ષિણ દિશામાં પણ પ્રગટાવવામાં આવે છે કે જે કરવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે તથા પાણીયારે પણ દીવો કરવામાં આવે છે. એ પછી ત્રીજી જગ્યા છે પીપળા પાસે. કેમ કે આપણા હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે પીપળાના વૃક્ષમાં દેવતાઓની સાથે પિતૃઓ પણ વાસ કરે છે, એટલા માટે પીપળાના વૃક્ષ નીચે ઘી અથવા તેલનો દીવો કાળા તલ અથવા સરસવના દાણા ઉમેરીને કરવામાં આવે છે તો આપણને પિતૃઓના આશીર્વાદ મળે છે. અને ચોથી જગ્યા છે આપણા ઘરની ઈશાન ખૂણાની જગ્યા. જો ઘરના ઈશાન ખૂણામાં દીવો પ્રગટાવવામાં આવે છે તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. કેમ કે આ ખૂણો એ દેવી દેવતાઓનો ખૂણો માનવામાં આવ્યો છે, તેમનું નિવાસસ્થાન ગણાય છે. એટલે ઘરના કોઈ પણ જગ્યાએ ઈશાન ખૂણામાં દીવો પ્રગટાવો અને જો મંદિર જ ઈશાન ખૂણામાં હોય તો મંદિરમાં પણ દીવો પ્રગટાવી શકાય છે. એટલે આ રીતે મુખ્ય દ્વાર, દક્ષિણ દિશામાં, પીપળા પાસે અને ઈશાન ખૂણા, આ 4 જગ્યાએ સોમવતી અમાસની રાત્રે દીવો પ્રગટાવવામાં આવે છે.
તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સોમવતી અમાસના દિવસે દાન પુણ્ય કરવાની માહિતી મળી ગઈ હશે તથા આ દિવસે ઉપાય કરવામાં આવે છે, રાશિ પ્રમાણે પણ દાન કરવામાં આવે છે તેની જાણ થઈ ગઈ હશે. તો શક્ય હોય તો રાશિ પ્રમાણે દાન કરજો અથવા તો પોતાની શક્તિ અનુસાર પ્રભુ કૃપાથી જે પણ કાંઈ મળ્યું છે તેમાંથી થોડો ભાગ કાઢીને ગરીબ જરૂરિયાતમંદ લોકોને, ન્યાણાને, સાધુ સંતોને આપજો અને દાન કાર્ય કરીને તેનું પુણ્ય પ્રાપ્ત કરજો. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે સોમવતી અમાસની કથા સાંભળીશું. કહેવાય છે કે જે કોઈ સોમવતી અમાસનું વ્રત કરે છે તેને આ કથા જરૂર સાંભળવાની, અને વ્રત ન કરતા હોય તે પણ જો આ કથા સાંભળે છે તો તેને પણ સોમવતી અમાસનું વ્રત કર્યા સમાન પુણ્યફળ મળી શકે છે. તો સોમવતી અમાસના દિવસે દરેક કાર્યો કરવાની સાથે સાથે આ વ્રત કથા જરૂર સાંભળજો કે જે પછી હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ માહિતી જાણે અને સોમવતી અમાસના દિવસે દાન પુણ્યનું કાર્ય કરે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.